નમસ્કાર મિત્રો, અમને ઘણા બધા કોલ આવે છે રાજકોટ, અમદાવાદ, પુણે જેવા સિટીમાંથી કે હોમ ગાર્ડનિંગ અને કિચન ગાર્ડનિંગ માટે ઘનજીવામૃત કેટલું ઉપયોગી છે અને કેવી રીતે એનો ઉપયોગ કરી શકાય. તો આજે સૌ કોઈની એવી માન્યતા છે કે કેમિકલ અને રાસાયણિક ખાતર સિવાય શાકભાજી ન થાય. તો આજે હું આપને જણાવવા માંગુ છું કે ગૌયોગ કેન્દ્ર ઘનજીવામૃત ટીમ વતી અમારા કમ્પાઉન્ડમાં અમે અલગ અલગ બેડ કરેલા છે. એક બેડમાં ઘનજીવામૃત છે, એક આગળના બેડમાં જે માત્ર ડેમનો કાપ છે, આગળ છે એ ગોળ અને ગૌમૂત્રનો આખો એક બેડ છે. એવી રીતે તમામમાં એક સરખા શાકભાજી વાવી અને એક પ્રયોગ કરવામાં આવ્યો હતો અને આજે ઘણા દિવસોથી આ શાકભાજી છે એ સરસ રીતે ઉતરે છે અને આજે આપ જોઈ રહ્યા છો, આજે પણ આટલા શાકભાજી ઉતર્યા છે. મુખ્યત્વે વાત મારે એ કરવી છે મિત્રો કે આજે આપણે કોઈ પણ બજારોમાંથી શાકભાજી લઈ આવીએ છીએ ત્યારે માત્ર ને માત્ર એક દિવસ તો ફ્રીજમાં માંડ રહી ત્યાં તો ખરાબ થઈ જાય. આજે આ ઘનજીવામૃત અને પ્રાકૃતિક રીતે જેટલા વેજીટેબલ ઉગે છે એમાં હું ગેરંટી સાથે કહું છું મિત્રો કે આમાં પણ અમે એક પ્રયોગ કરીએ છીએ. આ ભીંડા આપ જોશો સુકાઈ અને કાચરી થઈ ગયા છે. આ સત્તર દિવસના ભીંડા છે, માત્ર ને માત્ર ઉતારી અને બહાર રાખવામાં આવ્યા હતા, કોઈ પણ ફ્રીજમાં કે કોઈ વસ્તુ નહીં. અને આજે તમે આ ભીંડા ઉતારેલા છે, આની તમે શાઇનિંગ જો, શાઇનિંગ સાથે ઘણો સારો ટેસ્ટ પણ છે. એટલે મારે આપ સર્વે મિત્રોને વિનંતી છે કે જ્યારે આપણે નાના પ્લોટમાં અથવા કિચન ગાર્ડનમાં આપણા ઘર માટે શાકભાજી વાવતા હોય તો તો ક્યારેય આપણે કેમિકલ કે રાસાયણિક ખાતરનો આગ્રહ ન રાખવો જોઈએ અને પ્રાકૃતિક ખેતી ગાય આધારિત વસ્તુ વપરાઈ અને ઘનજીવામૃત સાથે આપણે વેજીટેબલ શાકભાજી ઉગાડીએ અને આપણે સૌ કોઈ તંદુરસ્ત રહીએ. જય ગૌ માતા.